અને એક શબ્દ છે, પણ મારા મતે માં શબ્દ છે ને આખી દુનિયા છે. માં બોલતા મોઢું ખુલે અને બાપ બોલતા મોઢું બંધ થાય. અને કહેવાય કે માં બહુચર હોય કે ઉમિયા હોય કે અંબા હોય કે ખોડિયાર હોય કે ચોસઠ જોગણી હોય, પણ માં બસ ખાલી દિલથી યાદ કરો ને માં એટલે દોડીને આવે. કહ્યું છે કે બાળક અને માં, માં જ્યારે ગર્ભનું ધારણ કરે ને ત્યારે માં બને છે, ત્યાં સુધી તે સ્ત્રી કહેવાય છે. સ્ત્રી જ્યારે ગર્ભ ધારણ કરે અને ત્યારબાદ માં કહેવાય. અને બાળક છે ને માની સાથે જોડાયેલું હોય. શેનાથી જોડાયેલું હોય? એક નાળ. કુદરતે પણ એવી રચના કરી છે કે માં જમે અને બાળકને પોષણ મળે. કદાચ સ્ત્રી ગર્ભ ધારણ કરે ને ત્યારે વડીલ બહેનો કહે કે બેટા તું ખાવામાં ધ્યાન રાખજે, કે તું નહીં ખાય પણ તારું બાળક ચોક્કસ ખાશે. તો બાળકના પોષણ માટે આપણે માને સારો અને પૌષ્ટિક ખોરાક ખવડાવીએ. પણ કહેવાય કે જ્યારે બાળક અને માની વચ્ચે નાળનો સંબંધ હોય ને તો પોષણ મળે છે. પણ આજે આનંદના ગરબાની અંદર માં બહુચર સાથે આપણે એક નાળથી જોડાવું છે. અને જો નાળથી જોડાઈશું ને તો માં થકી આપણે બહુ જ સહેલાઈથી પહોંચી શકીએ. અને કહેવાય કે માં છે ને માનો ખોળો, કદાચ દુનિયામાં એવું કહેવાય કે સૌથી મોંઘામાં મોંઘી પથારી હોય ને તો માનો ખોળો છે. માનો ખોળો સૌથી મોંઘામાં મોંઘી પથારી કહેવાય. અને એ જો પથારી આપણે થોડાક મોટા બની જઈએ ને પછી તો માં પણ ખોળામાંથી નીચે બેસાડી દે. એટલા માટે જ કહ્યું છે કે ક્યારે માની આગળ મોટા ન થવું, કારણ કે મોટા થઈશું ને તો માં આપણાથી દૂર થઈ જાય. અને જગતની અંદર બે વસ્તુ એવી છે કે એમની કિંમત ક્યારેય આંકી શકાતી નથી. મારી પણ તાકાત નથી ને તમારી પણ તાકાત નથી. એક તો માની મમતા અને બાપનો પરસેવો. માં હંમેશા બાળકને પોતાના કેડમાં રાખે છે કે મેં જેટલું જોયું છે ને એ દુનિયા મારું બાળક જોવે. પણ બાપ બાપ છે ને બાળકને પોતાના ખભે બેસાડે કે આ દોડધામની અંદર કદાચ હું નથી જોઈ શક્યો, મારા નસીબ કહો કે ગમે તે કહો, જે મને નથી દેખાતું પણ એનાથી પણ વધારે તને દેખાય, એના માટે બાળકને બાપ ખભે બેસાડે છે.
આમ તો કહેવાય જગત જનની માં, ચાહે બહુચર કહો, ચાહે અંબા કહો, ચાહે ખોડિયાર કહો, બસ ખાલી દિલથી કદાચ એક નાળથી જોડાઈ જઈએ ને તો બેડો પાર થઈ જાય. આમ તો નિત્ય પાઠ કરતા હશો ને તો ખબર જ હશે બધાને કે આનંદના ગરબાની રચના કેવી રીતે થઈ. વલ્લભ ભટ્ટ અને ધોળા ભટ્ટ નામના બે જોડિયા બાળકો, કહેવાય કે સરસ મજાનો જન્મ થયો અને વલ્લભ ભટ્ટને જન્મથી જ જીભની ક્ષતિ હતી, જન્મથી જ જીભની ક્ષતિ હતી. પણ કહેવાય બાળક જેમ જેમ મોટું થાય ને અને ક્ષતિ સાથે આવે ને તો એની અસર એના બોલવામાં પણ વર્તાય. થોડાક બાળક બંને મોટા થયા, એમાં વલ્લભ ભટ્ટ જ્યારે બોલે ને ત્યારે તોતડું બોલતા હતા જીભની ક્ષતિને કારણે. પણ કહેવાય છે કે સમાજ છે ને તોતડી જીભ સ્વીકારે છે, સમાજ તોતડી જીભ સ્વીકારે છે પણ ક્યારે તોછડી જીભને સ્વીકારતો નથી. અને કહેવાય વલ્લભ ભટ્ટ અને ધોળા ભટ્ટ થોડાક મોટા થયા એટલે અભ્યાસના અર્થે ગુરુજીના આશ્રમમાં મોકલવામાં આવ્યા. પરમાનંદ બ્રહ્મચારી ગુરુજીના આશ્રમમાં જ્યારે વલ્લભ ભટ્ટ અને ધોળા ભટ્ટને ભણવા માટે મોકલવામાં આવ્યા, પરમાનંદ બ્રહ્મચારીએ બહુ જ મહેનત કરી ગુરુજીએ, પણ વલ્લભ ભટ્ટને અક્ષરનું જ્ઞાન થયું નહીં. કદાચ અત્યારે તમને લોકોને ખબર જ હશે કે આપણને અક્ષરનું જ્ઞાન ન હોય, કંઈ જ ન આવડતું હોય, વાંચતા લખતા, તો જીવન કેવું કઠિન બને. પણ કહેવાય ને કે સાચો ગુરુ કોને કહેવાય? ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય એ કહેવાય સદગુરુ. વલ્લભ ભટ્ટને બહુ જ મહેનત કરવા છતાં પણ અક્ષરનું જ્ઞાન ન થયું. ત્યારે પરમાનંદ બ્રહ્મચારીએ કહ્યું કે બેટા વલ્લભ, હું તને એક બીજ મંત્ર આપું છું, ઓમ એમ ક્લીમ સો, ઓમ એમ ક્લીમ સો. બેટા વલ્લભ, મેં બહુ મહેનત કરી પણ તને અક્ષરનું જ્ઞાન થતું નથી અને આ દુનિયા છે ને કદાચ જો નિરક્ષર હોઈએ, કશું જ ન આવડતું હોય અને એમાંય જીભની ક્ષતિ છે તારે, કદાચ દુનિયા દુનિયા તને જીવવામાં પણ તને હેરાન કરશે, પણ એક કામ કર, હું તને એક બીજ મંત્ર આપ્યો છે આવી રહ્યો, ઓમ એમ ક્લીમ સો, એનું રટણ માત્ર કર, કદાચ માં તારા ઉપર પ્રસન્ન થાય અને તારી ભક્તિથી કદાચ માં તારી નજર સમક્ષ આવે, તને દર્શન આપે, તો કદાચ તારો બેડો પાર થઈ જાય.
વલ્લભ ભટ્ટ અને ધોળા ભટ્ટ પોતાના નિજ મુકામે પહોંચ્યા. વલ્લભ ભટ્ટ તો કાલી ગેલી વાણીમાં ઓમ એમ ક્લીમ સો, ઓમ એમ ક્લીમ સો, ઓમ એમ ક્લીમ સો, આ બીજ મંત્રનું રટણ કરતા. અને કહેવાય ને કે મંત્ર જાતે લીધો હોય ને એની કોઈ અસર ના થાય, પણ સદગુરુ દ્વારા જો બીજ મંત્ર આપવામાં આવે ને તો તમારો બેડો ચોક્કસ પાર થાય. પણ શ્રદ્ધા સાચી હોવી જોઈએ. અને ત્યારે બાળકની નિસ્વાર્થ ભક્તિ હતી અને આ નિસ્વાર્થ ભક્તિના લીધે મા બહુચર એમની ભક્તિથી પ્રસન્ન થયા અને બરાબર બાર કે તેર વર્ષની ઉંમર થઈ ત્યારે વલ્લભ ભટ્ટની સમક્ષ મા બહુચરે દર્શન આપ્યા. અને મા બહુચરે કહ્યું કે બેટા વલ્લભ, તારી નિસ્વાર્થ ભક્તિથી હું પ્રસન્ન થઈ છું, આજે તારે જે વરદાન જોઈતું હોય ને તું માંગી લે. પણ કહેવાય કે બાર વર્ષનું બાળક ઘણું નાનું કહેવાય, એને ખબર ના પડે કે મારે શું જોઈએ છે. અને આ વલ્લભ ભટ્ટે તો મા બહુચર સમક્ષ કહ્યું કે મા, મને તમારું કંઈક નવું સ્વરૂપ બતાવો, મને તમારા સ્વરૂપથી ડર લાગે છે. ત્યારે માં બાળા સ્વરૂપે આવી અને બાળા બહુચર સ્વરૂપે વલ્લભ ભટ્ટની આગળ આવી અને કહ્યું કે બેટા વલ્લભ, હું વરખડીની છાંયે બેસવા વાળી માં બહુચર છું, શંખલપુરના ગોખમાં બેસવા વાળી બહુચર છું, આજે તારી સમક્ષ આવી છું, તારે જે વરદાન જોઈએ ને તું માંગી લે. અને ત્યારે વલ્લભ ભટ્ટને અક્ષરનું જ્ઞાન નહોતું, છતાંય એમણે ઘણા ઘણી વખત એવું બને કે ભણેલા ના હોય પણ ગણેલા હોય. પણ બાર વર્ષનું બાળક શું ભણ્યું હોય ને શું ગણ્યું હોય. પણ વલ્લભ ભટ્ટે માને એટલું જ કહ્યું કે હે માં, જગતની અંદર કળિયુગ એવો આવશે કે ભાઈ ભાઈનો નહીં થાય, છોકરા માવતરના નહીં થાય, જ્યાં ને ત્યાં ઝઘડા ચાલશે, કલેશ ચાલશે અને દુઃખ અને દર્દ અને રોગ એટલા બધા વ્યાપી જશે કે જેની સામે રક્ષણ મળવું અશક્ય લાગશે. કદાચ આપણે અહીંયા આગળ બેઠા છીએ ને, કોરોનાનો કાળ આપણે બધાએ જોયો છે, કોરોનાનો કપરો કાળ બધાએ જોયો છે, જેને આપણે પોતાના ગણતા હતા ને, પણ જ્યારે આપણને ખબર પડી ને કે કોરોના થયો છે, તો જમવાનું પણ આપણે અલગ થાળીમાં રાખીને દૂર દરવાજે થાળી મૂકતા હતા અને આપણે જતા રહીએ અને પછી થાળી દર્દી લઈ જાય અને ખાલી ફોનથી આપણે કનેક્ટેડ રહેતા હતા, માથે હાથ પણ નતા ફેરવી શકતા. કદાચ આપણે અહીંયા બેઠા છીએ તો મા બહુચરની કે મા કુળદેવીની કૃપા કૃપા છે આપણી ઉપર કે આપણે કોરોના કાળમાંથી સહી સલામત અહીંયા આગળ બેઠા છીએ.
અને ત્યારે વલ્લભ ભટ્ટે કહ્યું કે માં, તું કંઈક એવી રચના કરાવ કે જેના રટણ કરવા માત્રથી કળિયુગની અંદર મનુષ્યના દુઃખ દર્દ દૂર થાય, રોગ પ્રતિકારક શક્તિ વધે અને તમામ સંકટની સામે રક્ષણ મળે એવી શક્તિ કેળવાય, એવી કંઈક તું રચના કરાવ. ત્યારે વલ્લભ ભટ્ટ તો અક્ષરનું જ્ઞાન બિલકુલ ન હતું. કદાચ તમે લોકોએ આનંદનો ગરબો કર્યો હશે. કેટલી લીટીઓ છે અંદર? આનંદના ગરબામાં કેટલી લાઈન છે? બોલો. આનંદનો ગરબો હમણાં જ કર્યો ને તમે બધાએ?
એકસો અઢાર.
મંડળના બહેનોને તો ખબર જ હોય. એકસો ને અઢાર કડીનો આ ગરબો છે. એકસો ને અઢાર કડીના તમે કદાચ શબ્દો જો વાંચ્યા હશે ને, કદાચ પુસ્તક જોડે રાખીને, તો શબ્દો અટપટા છે અને અક્ષરનું જ્ઞાન ના હોય તો એ રચના કેવી રીતે થઈ શકે? પણ કહેવાય કે અશક્યને શક્ય બનાવે એનું નામમાં બહુચર.
બહુચર.
વલ્લભ ભટ્ટ તો અજ્ઞાન હતા, અભણ હતા, જીભમાં પણ ક્ષતિ. ત્યારે વલ્લભ ભટ્ટની જીભના અગ્રભાગે મા બહુચરે પોતાની તર્જની આંગળી મૂકી અને સરસ્વતી માતાને આહવાન કર્યું કે હે સરસ્વતી, આજ મારા બાળુડા વલ્લભના જીભના આગળના ભાગે બેસો, અગ્રભાગ ઉપર બિરાજમાન થાઓ અને મારે એક રચના કરાવી છે, મારા બાળકની ઈચ્છા પૂરી કરવી છે કે જે રચના એના મુખેથી વહેવડાવી છે. ત્યારે મા સરસ્વતી મા બહુચરમાં ના આદેશથી સરસ્વતી માએ વલ્લભ ભટ્ટની જીભના અગ્રભાગે બિરાજમાન થયા અને એકસો ને અઢાર કડીની રચના જે થઈ એ કહેવાયો આનંદનો ગરબો. આવી ચમત્કારિક માં બહુચર જ્યારે આંગણે મહેમાન બનીને આવી હોય અને જો એની આગતા સ્વાગતામાં આપણે મોડા પડીએ, મહેમાન ઘરે આવે ને ત્યારે ફક્ત ખાલી એવું નથી કે મન પાંચ છપ્પન પકવાન જોઈએ છે, છપ્પન ભોગ જોઈએ છે, પણ મહેમાન ઘરે આવે ને ત્યારે મનમાં ઉમળકો હોવો જોઈએ. અતિથિ, જેની કોઈ તિથિ ના હોય ને એને કહેવાય અતિથિ. કદાચ મહેમાન ઘરે આવી હોય, આવો, મોઢામાં એક સ્મિત સાથે કહીએ કે આવો, એટલે મહેમાનને ઘરમાં આવવાની ઈચ્છા થાય અને બેસવા માટે એમને આસન આપીએ અને કહીએ કે બેસો અહીંયા બિરાજો, તો મહેમાન બિરાજમાન થાય છે. અને પીવો પાણી, કદાચ માટલાનું પાણી, ફ્રીજનું ન આપો તો ચાલે, પણ એક મીઠી સ્માઇલ સાથે, એક મીઠા સ્મિત સાથે એક પાણીનો ગ્લાસ આપો ને, તે મહેમાનને બીજી વખત આપણી મહેમાન ગતિ ભોગવવા માટે ઈચ્છા થાય. અને આજે તો મહેમાન બનીને કોણ આવી છે? જગત જનની માં બહુચર.
જગત જરા.
કદાચ તમે બહુચરનો ફોટો જોશો, અંબે માનો જોશો કે ઉમિયા માનો જોશો, ફક્ત એની આંખ જોવાની તમારે, કારણ કે માની આંખ હંમેશા સરખી હોય. કોઈ પણ માં હોય ને એની આંખ સરખી હોય, એમાંથી મમતા છે ને, પોતાનું બાળક કાળું હોય કે ધોળું હોય કે લંગડું હોય, પણ એક માનો પ્રેમ એવો છે ને એ પોતાના બાળક માટે બહુ જ અનેરો હોય છે. અને કદાચ આપણને કોઈ ઓળખતું હોય ને, દુનિયા ભલે આપણને ઓળખતી હોય કે પચીસ વર્ષ થયા કે પચાસ વર્ષ થયા, પણ બધાથી વધારે કોણ ઓળખતું હોય? એની માં. કારણ કે નવ મહિના પેટમાં રાખ્યું છે. બાળક પેટમાં હોય ને ત્યારે માને લાત મારે, મોટું થાય ત્યારે છઠ્ઠા સાતમા મહિનાથી લાત મારવાનું ચાલુ કરે, પણ એ માને ગમે, એમાં માને હરખ આવે. પણ એ જ બાળક જ્યારે મોટું થઈને હડ કહી દે ને ત્યારે એ માને એમ થાય કે મારું નસીબ કેવું ફૂટેલું કે જેની મેં વર્ષોથી રાહ જોઈ હતી એ મારો બાળક મારો નથી રહ્યો. પણ જ્યારે મહેમાન બનીને મારી બહુચર આવી હોય તો ખરેખર એમના દિલથી પ્રેમથી ગુણગાન ગાવા જોઈએ. અને જ્યારે જ્યારે માનો જય જયકાર થતો હોય ત્યારે પ્રેમથી જયકાર કરીએ. તો આવો સરસ મજાના આનંદના ગરબાની રજૂઆત અમારા બેનશ્રીએ કરી, જિજ્ઞાબેને. આમ તો કહેવાય આનંદના ગરબાની અંદર પહેલી લીટી છે, આઈ આજ મને આનંદ વાધ્યો અતિ ગણોમાં, ગાવા ગરબા છંદ બહુચર માત તણોમાં. આઈ મરાઠીમાં આઈ એટલે માં કહેવાય. આઈ આજે મને ખૂબ આનંદ છે, તમારા ગરબા ગાવામાં, તમારા છંદ ગાવામાં મને ખૂબ આનંદ છે, એવું વલ્લભ ભટ્ટ કહે છે. આ આનંદના ગરબાની અંદર કૃષ્ણ ભગવાનની પણ વાત છે, શ્રી રામચંદ્રની પણ વાત છે, દેવી ભાગવતની પણ વાત છે. કદાચ કૃષ્ણનો જન્મ થયો કંસ રાજાના મહેલની અંદર, જેલમાં કૃષ્ણના પિતા અને માતા વાસુદેવ અને દેવકીજીને રાખ્યા. પણ કૃષ્ણનો જન્મ થયો ને આઠમું સંતાન, સાત સંતાનને તો કંસે મારી નાખ્યું, પણ આઠમું સંતાન જે એનો કાળ બનવાનો હતો ને એ કૃષ્ણને મથુરાથી ગોકુળ પહોંચાડવા માટે કદાચ કોઈ ઝાડ બિછાવ્યું ને તે માં બહુચર હતી. આનંદના ગરબાની અંદર આવેલું છે, કૃષ્ણ કૃષ્ણ અવતાર કડી કારણ કીધું માં, તે નાખી મોહજાળ બીજું કોઈ નહોતું માં. માએ એવી રચના કરી કે જેથી કંસના કારાવાસની અંદર તમામ સૈનિકો ઘેરી નિંદ્રામાં પોઢી ગયા અને વાસુદેવજી પોટલાની અંદર કૃષ્ણ ભગવાનને લઈને મથુરાથી ગોકુળમાં પહોંચ્યા. બીજી આવી વાત શ્રી રામચંદ્ર ભગવાનની કે જ્યારે રાવણને હરાવવાનો હતો ત્યારે શ્રી રામચંદ્ર પણ એમને હરાવી નતા શક્યા. ત્યારે ચૈત્ર મહિનાની અંદર ઉપાસના કરી અને પછી જ્યારે આસો માસ આવ્યો અને આસો માસની અંદર નવરાત્રિના પહેલા નોરતેથી લઈને નોમ સુધી હોમ હવનમાં બહુચરના કર્યા અને નોમના દિવસે જ્યારે શ્રીફળ અર્પણ કર્યું ને ત્યારે મા બહુચરે શસ્ત્ર આપ્યું અને શ્રી રામચંદ્ર ભગવાને એ શસ્ત્રથી દશેરાના દિવસે રાવણને હણ્યો. એટલા માટે જ આરતીમાં લખાયું છે, દશમી દશ અવતાર જય વિજયા દશમી. અને રામે રામ રમાડ્યા, રામે રાવણના રામ રમાડ્યા. આ બધી કહેવાય ને કે બહુચર માના થકી જ પાર પડ્યું કહેવાય. અને કહેવાય ને કે કોઈ પણ બાળકોને કે ભગવાન હોય ને, રામચંદ્ર ભગવાન હોય કે કૃષ્ણ ભગવાન પણ હોય, જન્મ લેવા માટે કોની જરૂર પડે? માની જરૂર પડે. એવી આ ચમત્કારિક માં બહુચર, અમારું વેજલપુરનું જિજ્ઞાબેનનું સરસ મજાનું આનંદ ગરબા મંડળ, એક વખત માનો જય જયકાર દિલથી આપણે કરીએ. બોલ શ્રી બહુચર.
મ્યુઝિક નાખો ને, ગાવા લાયક બનાવે.